ગંગાજીનું બહુ પ્રાચીન ભજન છે. માનો તો મેં ગંગા માં હું, ના માનો તો બહેતા પાની. માનો તો હું ગંગા માં છું, ન માનો તો બહેતા પાની છું. આ જ ગંગાજી છે સાહેબ. ઈ જ ગંગાજીને સ્વર્ગમાંથી ઉતરવું પડ્યું છે આપણા બધાની માટે, આપણા બધાનું કલ્યાણ થાય એટલા માટે. ભાગવતના નવમા સ્કંદની અંદર આખા ગંગા અવતરણની કથા બતાવી છે. અરે ગંગા પુરાણમાં તો બહુ વિસ્તારથી બતાવ્યું છે. અઢાર પુરાણ છે ને, એના ઉપપુરાણમાં ગંગા પુરાણ હોતે આવે. ગંગા પુરાણ છે, વિશ્વકર્મા પુરાણ છે. આ ગંગાજી વાસ્તવમાં ભગવાન ઠાકુરજીના ચરણમાંથી પ્રગટ થયા છે. જ્યારે ભગવાને વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું ને, ત્યારે બ્રહ્માજીએ ભગવાનના ચરણ ધોવા માટે પોતાના કમંડળમાંથી થોડું જલ પધરાવ્યું અને જ્યાં જલ પધરાવ્યું તો એમાંથી જલનો પ્રવાહ નીકળ્યો. ઠાકુરજીના જમણા ચરણમાંથી જેવો જલનો પ્રવાહ નીકળ્યો, બ્રહ્માજીએ કમંડળમાં એ જલ લઈ લીધું અને પછી એ જલમાંથી એક સ્ત્રી પ્રગટ થઈ. એ સ્ત્રી સ્વર્ગમાં ગઈ. સ્વર્ગમાં ગંગાજી કાયમ માટે રહેવા લાગ્યા. અને જ્યારે સગર રાજાના સાઠ હજાર દીકરા કપિલ મુનિના ક્રોધથી બળીને ભસ્મ થઈ ગયા, ત્યારે કપિલ મુનિએ કીધું કે જો સ્વર્ગમાંથી ગંગાજી આવે તો જ સગર રાજા તમારા સાઠ હજાર દીકરાઓની મુક્તિ થાય. મજી મજા વાત જો, સગર રાજાના દીકરા અંશુમાન, અંશુમાનના દીકરા દિલીપ અને દિલીપના દીકરા ભગીરથ, આ ચાર ચાર પેઢીએ તપ કર્યું ને ત્યારે માં ગંગા સ્વર્ગમાંથી નીચે ઉતર્યા છે. સ્વર્ગમાંથી જ્યારે ગંગાજી નીચે ઉતરતા હતા ત્યારે શિવજીએ પોતાની જટા એવી ફેલાવી, એવી ફેલાવી, અંગમાં મદને આભેથી ઉતર્યા. મદ એટલે અભિમાન. ગંગાજી જ્યારે સ્વર્ગમાંથી ઉતર્યા ત્યારે ગંગાને એટલું બધું અભિમાન હતું, એટલું બધું અભિમાન હતું કે જે શિવજી મને આમ ઝીલવા માટે તૈયાર થયા છે એ શિવજીને હું હમણાં પાતાળમાં લેતી જઈશ. પણ સાહેબ, દેવનો દેવ મહાદેવ છે હો. મહાદેવે પોતાની જટા એટલી ફેલાવી કે જેવા ગંગાજી નીચે ઉતર્યા તો મહાદેવજીએ તરત પોતાના જટામાં ગંગાજીને બાંધી દીધા. હવે જ્યાં ગંગાજીને બાંધ્યા હતા તો ગંગાજી આમ અંદર ને અંદર ગૂંચવાઈ ગયા હો. મોઢું બહાર કેમ કાઢવું? ગંગાજીને એમ થયું. મહાદેવજીએ ખાલી એક લટ ખોલી અને જ્યાં લટ ખોલી તો ગંગાજીએ પોતાનું મુખ બહાર કાઢ્યું. તમે ફોટો જોયો હશે શિવજીનો. શિવજીના જટામાં એક સ્ત્રી બહાર મોઢું દેખાય, કોણ છે? ગંગાજી. ગંગાજીનું બધું અભિમાન કોણે ઓગાળી નાખ્યું? તો કે શિવજીએ. અને શિવજીએ, મહાપ્રભુજી કહે છે, સાંભળજો, સાંભળવા જેવું. મહાપ્રભુજી એમ કહે છે, શિવજીએ ગંગાજીને જટામાં શું કામે રાખી, માથે કેમ રાખી? મહાપ્રભુજી કહે છે કે ઈ ગંગા છે ને ભગવાન ઠાકુરજીના ચરણમાંથી નીકળી એટલે ઈ પ્રસાદ શિવજીએ માથે ચડાવી લીધો છે.
એટલા માટે માથે રાખી, હાથમાં ન રાખ્યા, માથે મારા ભગવાનનો પ્રસાદ છે. એટલા માટે શિવજી કાયમ માટે ગંગાજીને માથે રાખે છે. મહાદેવજીના જટાની અંદર ગંગાજી સમાણા અને ગંગાજીને રિક્વેસ્ટ કરી, મહાદેવજી મને બહાર કાઢો. એટલે મહાદેવજી એક લટ ખોલી, ખાલી એક જ લટ હો, આ એક લટ ખોલી તા એટલું બધું જલ નીકળે. વિચાર કરો, આખી ગંગાજી આવી હોત તો હું થાત બધાયનું. આ એક લટનો પ્રતાપ છે. મહાદેવજીએ ભગીરથને કીધું, ભગીરથ તમે આગળ આગળ ચાલો અને તમારી પાછળ ગંગાજી ચાલશે. ભાગવતમાં લખેલું, ગંગા પુરાણમાં એવું લખેલું છે કે ભગીરથ આગળ આગળ જાય છે, પાછળ ગંગાજી જાય છે. કેટલાય પર્વતોને તોડતી તોડતી કે તોડતી અને છેલ્લા ગંગા સાગરની અંદર જઈને ભળી ગઈ.